ભરૂચ જિલ્લા જેલ ખાતે નામદાર ગુજરાત હાઈકોર્ટના સિનિયર ન્યાયાધીશની ઉપસ્થિતિમાં કોશિશ કી આશા કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું.
ભરૂચની જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ વૈભવી નાણાવટીના હસ્તે સંભવ ઇનિશિયેટિવ સંસ્થા દ્વારા કોશિશ કી આશા કેન્દ્રનું ઉદ્ઘાટન રિબિન કટિંગ કરીને કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટીએ પણ કેદીઓને સંબોધન કહ્યું હતું કે કોશિશ કી આશાના શબ્દો જ ઘણું બધું કહી જાય છે. જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક અને સમર્થન અને કાઉન્સિલિંગને પ્રદાન કરવાનું કામ સંસ્થા કરી રહી છે, જેનો સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે. આ સાથે ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઊભો છે. કોઈ પણ ભૂલ થઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે જ. ભારતનું બંધારણ આપણા હકોને આધારે કાયદાકીય સંરક્ષણ પૂરું પાડે છે. ભારતના તમામ નાગરિક એક સમાન છે. બંધારણે જેમ આપણને મૂળભૂત હકો આપ્યા છે તેમ આપણને જવાબદારીઓ પણ આપી છે અને તેને અનુસરીને જ આપણે સૌએ આપણા દેશને આપણી નાગરિકતા આપવાની જરૂર છે. આપણે ભૂલ કરી છે તો તે સ્વીકારી આપણે હવે સુધરવાની જરૂર છે. ત્યારે આ ઇનિશિયેટિવ સંસ્થા તમારી મદદે આવી છે. તમારા વ્યક્તિત્વમાં સુધારો આવે અને આ દાખલો બેસે તેવું વર્તન તમે પણ બધા કરો અને એવી આશા અમે પણ રાખીએ છીએ તેમ કહી મનોમન એક પ્રણ લઈ કે જીવન સાચું અને સકારાત્મક જીવીશું. સંભવ ઇનિશિયેટિવના સ્થાપક કોશિશ કી આશાના હિરાંશી શાહ કેન્દ્રની કામગીરી વિશે વિગતો આપી હતી. સાથે ચીફ ન્યાયાધીશ સી.કે. ઠક્કરે પણ ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ ઇનિશિયેટિવના પેટ્રોન જસ્ટિસ એમ.આર. શાહ, ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. કોશિશ કી આશા કેદીઓના પુનર્વસન અને સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ સાથે કામ કરી રહી છે. આ કેન્દ્રમાં ભરૂચના કેદીઓ માટે 3Rના પ્રોટોટાઇપ, રીચ આઉટ, રેપો અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સિલિંગને પ્રદાન કરવામાં આવનાર છે. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ જજ justice doctor Ashok Kumar C Joshi, principal district જજ આર.કે. દેસાઈ, ભરૂચ અને હિરાંશી શાહ તથા સંભવ ઇનિશિયેટિવના સ્થાપક અને જિલ્લા વિભાગ જેલના કર્મચારીઓ, કેદીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનારનો લાભ લીધો હતો.
રોજ સંભવ ઇનિશિયેટિવ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કી એક આસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટનનો ઉદ્દેશ કેદી ભાઈ બહેનો અને જે જેલ બંદીવાન ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન, રિહેબ અને રિફોર્મેશન થાય એ ઉદ્દેશ્ય સાથે માનનીય અમારા patron in chief justice C.K. Thakkar સાહેબ, સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ એમ આર શાહ સાહેબ, ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત હાઈકોર્ટના માનનીય જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણાવટી ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં જસ્ટિસ અશોક કુમાર જોશી, ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર.કે. દેસાઈ સર અને Secretary of District Legal Service Authority, District Court પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી.
હા, સંભવ ઇનિશિયેટિવ એ આ એક જબરજસ્ત પ્રોગ્રામ આજે રાખેલો હતો અને તેમાં મુખ્યત્વે પેટ્રોન ઇન ચીફ માનનીય જસ્ટિસ સી.કે. ઠક્કર સાહેબ અને પેટ્રોન્સ તરીકે માનનીય જસ્ટિસ હેમા શાહ સાહેબ, બંને ભૂતપૂર્વ માનનીય સુપ્રીમ કોર્ટના જજ સાહેબ, અને તેમના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ આ સંભવ યુનિવર્સિટીના ફાઉન્ડર, આપ બધા જાણતા હશો કદાચ કે એમના ફાઉન્ડર હિરણસીબેન શાહના એક સરસ મજાની એક ટીમ હેઠળ આ એક પ્રોગ્રામ કર્યો. અને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે અંડર ટ્રાયલ અને જે કન્વિક્ટ, બંને ટ્રાયલ, એના પરિવારને પણ કંઈ લાભાર્થી મળે અને લાભાર્થી કે કંઈક લાભથી વંચિત ન રહી જાય અને એમને કે સાયકોલોજીકલ જે કંઈ એમ કે આ જે જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યા હોય, તો એમના માટે એક ડૉક્ટરની પેનલ છે સાયકિયાટ્રિસ્ટની અને એ પેનલ એમને મદદ કરે છે. અને આ મદદ કરે છે એટલા માટે કે જે કેદીઓ છે એને એમ ન થાય કે અમે સમાજથી આખા દૂર થઈ ગયા છે અને એને સમાજમાંથી એને પુનર્જીવન મળે.